એ જીવા તું ઘણું જીવ્યો, હજી જીવજે મારા બાપડા. આખા ગામની આંખું સાફ, જીવા તારી આંખમાં શીપડા. ભલા મોરી એ ભલા મોરી રામા, ભલા મોરી રામા. નાટક જોવા આખા ગામના આવેલા, નગર શેઠ આવેલા નહીં. હવે ગામના બધા સરપંચ બેઠા હોય, પગી પહાયતા બેઠા હોય, ગામના પટેલ બેઠા હોય, ચોકીદાર બેઠા હોય, અને નગર શેઠ નહીં. વાણિયાના દીકરા રાતે જાય, બહુ પ્રોગ્રામમાં ઓછા જાય, ત્યારે તો બિલકુલ ન જતા. હા, નગર શેઠ આવેલા નહીં, સરપંચ તે તમને કહું થોડાક ટોપ થઈ ગયેલા. કઈ આપણા નગર શેઠ કેમ નથી? એ કે એ નો આવે. અરે હું કામ ન આવે? ન આવે તો ઢળીને લાવો, જાઓ બે જણા. જેને ઉધાર નહોતો આપ્યું ઈ જ ગયા હો. જઈને શેઠની ડેલી ખગડે, શેઠ હા બાપા હું છે, કોણ છે? સરપંચે મોકલ્યા છે, ગામમાં ભવાયા રમવા આવ્યા છે, જોવા આવવાનું. અમે વાણિયા દીકરા દિવસે પછી જોલા આવે, ધંધો કરવો ભવાયા જોવા, અમારે નહીં આવવાનું. અરે સરપંચે કીધું ન આવે તો ઢળીને લાવજો. ના ના બળ નથી કરવું, આવું છું બાપા. શેઠે તરત ટોપી માથા ઉપર નાખીને હાથમાં ધોતીનો શેડો ને એક હાથમાં લાકડી ટપુ, હાલો બાપા, નહીં હખડે વાડે, નહીં હખડે વાડે. હવે મને ખબર પડી આ મુંબઈ હું કામ રહેવા વૈયા જાય. એ આગલી લાઈનમાં શેઠ બેસી ગયા. હે ગામનો ભરસક ડાયરો બેઠેલો, એક બાજુ ઢોલિયા નખાઈ ગયેલા છે, એક બાજુ ઓલી હોકાની હરીચું હાલે છે, આ બાજુ ભવાઈયા પડમાં તમને કોઈ બે કોઈ ઓલી પેટ્રોમસ ઊંઝું લટકાવ્યું છે, ઊંઝું પેટ્રોમસ આવજો. અને હવે પાછા નાટકમાં નાટક, પ્રધાનજી નામદાર દાસી ક્યાં છે? બતીને હવા ભરે છે. પછી બોલો જે દાસી છો હોય એ વળી તે આમ આમ કાંઠોળા મોઢામાં બીડી હોય ને તે હવા ભરતો હોય, એ ચિત્ર અહીંયા ચડાવો. અને અહીંયા હમણાં ડાયરો બેઠેલો ને ભાઈ અન ભવાઈ ચાલુ થયો. અને ભવાઈ આવીને આવું જેમ કહેવાય ને ખારું ઓડિયન્સ જોયું અને ઉલ્લી ઉલ્લીને ચાલુ કર્યો. અને કેવી ભવાઈ, જહાપરાની જમના ડોશી લાવે બળદણ કાપી રે. એ જહાપરાની જમના ડોશી લાવે બળદણ કાપી. પંદર વર્ષ પછી પહેલી વાર આ બોલું છું. પંદર વર્ષ પહેલા સ્વામીજી આ મારી કેસેટ બહાર પડેલી, એ પછી એ બધાએ ઘણાએ ઝીલ્યું. મારી પેલા બાલકૃષ્ણ દવે ગાતા, મેં બાલકૃષ્ણ બાપુ પાસે સાંભળેલું. પ્રફુલભાઈ દવેના મોટા ભાઈ ઈ આ કરતા એ ઝાબરાની જમણા ડોશી લાવે બળતણ કાપી, એ લોટ ખાઈ જા કૂતરા પછી બેઠી બેઠી તાપી. ભલા મોરી એ ભલા મોરી રામા, ભલા મોરી રામા, ભલા મોરી રામા, એ ભલા મોરી રામા. એ તેરા નામ પ્યારા, સિર્ફ તેરા નામ પ્યારા, ભલા મોરી રામા, એ ભલા મોરી રામા. હે તેરા નામ પ્યારા મને, તેરા નામ પ્યારા, ભલા મોરી રામા, એ ભલા મોરી રામા. હે તેરા નામ પ્યારા મને, તેરા નામ પ્યારા, ભલા મોરી રામા, એ ભલા મોરી રામા, ભલા મોરી રામા, એ ભલે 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 ભાઈ ભાઈ, ભલે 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 ભાઈ ભાઈ. મોગલા તું હાલે એમ છો. આ પ્રોગ્રામ નું બંધ છે તો અમે હાલીએ ખરા આપણે. તા તો ગામના સરપંચે કીધું એક હોને એક રૂપિયો જીવાભાઈ સરપંચનો. શું નામ છે બાપા સરપંચનું? કે જીવાભાઈ. એ જીવા તું ઘણું જીવ્યો, હજી જીવજે મારા બાપડા રે. એ જીવા તું ઘણું જીવ્યો, હજી જીવજે મારા બાપડા. આખા ગામની આંખું સાફ, જીવા તારી આંખમાં શીપડા. ભલા મોરી એ ભલા મોરી રામા, ભલા મોરી રામા, ભલા મોરી રામા, એ ભલા મોરી રામા. હે તેરા નામ પ્યારા મને, તેરા નામ પ્યારા, ભલા મોરી રામા, એ ભલા મોરી રામા. એ ભલા મોરી રામા, ભલા મોરી રામા, ભલા મોરી રામા, એ ભલા મોરી રામા, ભલા મોરી રામા, એ ભલે ભલે ભલે. એટલે બધાએ આપ્યા. એટલે વાણિયાના દીકરા બેઠેલા, મારા દીકરા આપણે ન બોલ્યું તો આપણું આપણું આપણે હો લખી નાખો. શેઠે હો લખાવ્યા. ઓતાર ચડે ન લખાવો, અંદરથી ઉર્મીથી લખાવો તો પોગ થાય. એણે હો લખાવ્યા, રોકડા ન આપ્યા, પણ હો હવાડ લઈ જાજો, લખી નાખો હો. હવે તમને કહું, વાણિયાનો દીકરો હો લખાવે એટલે વહરીબાઈનું વેણ છૂટે, કમાન માલી તીર છૂટે, પણ શેઠની ચમડી તૂટે પણ દમડી નો છૂટે. અને આને આપ્યા અને એમાં હો કીધા તા તો ભવાયાએ ઠેકડો મારીને માથું માંડવે અફલાવ્યો. એ પેલા પેલા મેળવો પછી આપો દાન રે, એ પેલા પેલા મેળવો પછી આપો દાન. એકોતેર પર્યા ઓધરે. અહીંયા ભાઈ, અહીંયા તારું શું નામ છે બાબા? સોહમ. વાહ, સોહમ ને તાળીઓના ગગડાટથી વધાવો રે. સોહમ હારે હારી કન્યા મળશે, તારા લગ્નમાં માયા આયરનો ડાયરો થશે, માયો આયર તારા ગીતડા ગાશે. એ સોહમના પરિવારના આનંદથી માથે રૂપિયાની ગોર કરશે. આ કાનજી બાપા, રાજુ, આ મારો બાપા એક બહુ સારો કલાકાર રાજુભાઈ આહિર બેઠો છે. તાળીઓથી વધાવો હતા, ધ્યાન ગયું મારું. બહુ સારું, બહુ સારું. વાહ. એટલે આ મેં કીધું ને, આ પંદર વર્ષે આજ મને આવડે આ ઉપડ્યું. શેઠે જ આ સો રૂપિયા કીધા ને ભવાઈયાએ ઉપાડ્યો કે પેલા પેલા મેળવો પછી આપો દાન. એકોતેર પર્યા ઓથરે કહેશે, એકોતેર પર્યા ઓથરે કહેશે જ્ઞાના કલ્યાણ ભલા મોરી, એ ભલા મોરી રામા, ભલા મોરી રામા, ભલા મોરી રામા, એ ભલા મોરી રામા. હે તેરા નામ પ્યારા મને તેરા નામ પ્યારા, ભલા મોરી રામા, એ ભલા મોરી રામા, ભલા મોરી રામા, એ ભલા. પછી હવારમાં ઓલા ભવાયા ગામમાં બિચારા જે રેમા હોય એ હવારમાં સાહેબ રાતે જેણે લખાયું હોય એનું ઉઘરાણું કરવા જાય. એમાં શેઠની, નગર શેઠની પેઢી આવ્યા, દુકાન હતી ને ગામમાં, ત્યાં આવ્યા. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, આવો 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 છોકરા આવો. હું આવ્યા કે તમે સાંજે લખાવ્યા ને એ લેવા. મારા દીકરાનો ઉજાગડો નડે નહીં હો, એ બહુડે. હં આવો, હાડું હાડું થાય, હાડું થાય, બેઠો બેઠો. પાણી પાપું કે ના ના, ચા પીવી છે? ના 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 ના, છે આખી રાત ચા પીધા હોય કાંઈ, આખી રાતના ઉજાગરા હોય. એટલે તમે અમને આપો ને એટલે અમે નીકળીએ. ઈટો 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 બરાબર. હે છોકરાઓ, પણ તમે હાજ ઓલી બાયું ક્યાંથી લાવ્યા હતા? કે કઈ બાયું? ઓલી ભલા મોડી રામા નતું કરજો. કેમ છો તમે ભાઈ?
અરે કે શેઠ બાયું ન જ થયું હટ્યું ને, અમે જોયું ને. તેમાં જે સ્ત્રી પાત્રો લેતા હતા એ બધા હાજર હતા, એણે ઓલા વાળ વધારેલા એ ટોપિયું કાઢીને એના અંબોડા દેખાડે. એ જો અમારા અમે અમે તે રાતે ખોટું ખોટું બાયું થતા, હે અમે આજે ખોટું ખોટું લખાવ્યા હતા. આ હા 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 હા. જીવન જીવો હાચું હાચું જીવો, ખોટું ખોટું નહીં. સદગુરુ પાસે જાઓ તો હાચું હાચું જાઓ, ખોટું ખોટું નહીં. એ માથે ઓઢી ઓઢણી અને પછી અમે પગે બાંધ્યા ઘૂઘરા, અને અમે નારિયું બની રાતભર રેમા, જોનારા કોઈ ના મળ્યા. એટલે એને પતિ ને થયું કે એની પત્નીને કીધું હાલને યાર કે આજ ફિલ્મ જોવા જાય. તેને ઘરવાળે કીધું મૂંગા મરો, છોકરા મોટા થયા, હવે કાંઈ ફિલ્મ અમથી તે ઘરમાં વગર પૈસાની ચાલુ થઈ જ છે. એટલે આપણે પુરુષ જાત ને એટલે એમ કંઈક ના હવે હાલને જાય યાર, છોકરાને હું સમજાવી દઉં. કારણ કે જો ફિલ્મ જોવા જાવ તો હારે છોકરા લઈને ન જતા, કારણ કે એ પછી છોકરા હારે હોય તો એ ફિલ્મમાં પછી મર્યાદામાં તમારે બેહવું પડે. એ ફિલ્મમાં તો પછી એમ જ હોવું જોઈએ, એ ખારી શીંગલીને આમ બેઠા હોય ને ઓલી ઓલી બેઠી બેઠી એક એક દાણો સણતી હોય, કેવું આવ્યું. આ જે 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 પાત્ર પહેરો એ ભજવો, કહેવાનો મતલબ. હા, વિલન થાવ તો વિલન બનો ને યાર. રાવણ બન્યો તો રાવણ જ બન્યો સાહેબ, કંસ બન્યો તો કંસ જ બન્યો. જે પાત્ર પહેરો એ ભજવો. ફિલ્મ જોવા જાવ તો આ રીતે જ તે પછી કઈ ન્યા હાથમાં માળા લઈને ન બે નામ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ, નહીં નહીં, ન્યા ના માળા હારી નહીં લાગે. એટલે આપણે આપણે કીધું કે હાલની ફિલ્મ જોવા જાય કે છોકરા હતા કે હું સમજાવી દઉં. એટલે આ ભાઈ છોકરાઓ પાસે ગયો, છોકરાઓને કીધું છોકરાઓ, હા પપ્પા, અમે છે ને ગુરુકુળ પ્રસંગ છે ને, એ છોકરાઓ મોઢે તો હાસુ બોલો. ગુરુકુળ સ્વામીજીનો ફોન હતો, પીપી સ્વામીનો, તો બેટા અમે સત્સંગમાં જઈએ છીએ. એ છોકરાઓને મોઢે ખોટું બોલો, અમે જોજો કેવું થાય. તો બેટા બે કલાક સત્સંગમાં રહીશું, એક કલાક જવાની, એક કલાક આવવાની, તો અમે ચાર કલાક બેટા જઈએ છીએ, તો ઘરે શાંતિથી રહેજો બેટા. કાંઈ વાંધો નહીં પપ્પા, સત્સંગમાં જતો હતો તો સારું, જાઓ. એ સત્સંગનું કે નીકળ્યા. પછી છોકરાએ નક્કી કર્યું કે મોટા ભાઈ કે હા, પપ્પાની તો ચાર કલાક સુધી આવવાના નથી ને, કે ના, તો હાલના આપણે ફિલ્મ જોવા જાય. તો ઇન્ટરમાં એના બાપ બધા ભેગા થઈ ગયા. ઇન્ટરમાં લાઇટો છે તો સામે જ લાઈનમાં ઘૂઘલાવ બેઠેલા હો. એલા છોકરાઓ તમે કે હા બાપા અમે સત્સંગનો પ્રસાદ લેવા આવ્યા.
હવે તો હવે હમણાં સ્વામીજી નવું ચાલુ કર્યું. છોકરા છે ને ભગવાનનું રૂપ તો છે જ, ફાઇનલ. હું કોઈના ઘરે જાઉં, નાનું બાળક હોય ને એટલે તો તરત મારી બાજુ બોલાવું. એ બાળક હારે વાતું કરીને એની પેલી ખબર પડી જાય કે આ ઘરમાં આપણું હું માન છે અથવા તો આપણને શું નામે બોલાવે છે. કારણ કે ઘરમાં આપણે ન હોય એના ઘરે, ત્યારે એના ઘરમાં આપણા વિશે જે ચર્ચા થતી છોકરો સાંભળતું જ હોય. મહેરબાની કરીને છોકરું સાંભળે એવો ધંધો ન કરતા, કહી દે ડો બધાને. એ ભગવાન છે, તરત કીધે. હું બાજુમાં બેહાડીને એમ કહું, ઓળખશે મને? હા, ઓળખ કોને? શું નામ છે? માયો આયલ ચો. એ ઘરે ચા પીવા ખોટી થવાય નહીં. આપણે બધે માયાભાઈ હોય એવો વહેમ રાખવો જ નહીં. અરે એક એક ભાઈ આવી રીતે પ્રોગ્રામ હતો ને ભાઈ, એટલે આમ હાઈવેથી પાછું અંદર ગામડું હતું, એટલે હાઈવે ઉપર જે ભાઈનું ગામ હતું એનો ફોન આવ્યો મારા ઉપર. મને કે માયાભાઈ, મારા ગામથી જ તમારે એ રોડ ફાટે ફાટે રોડ એટલે અલગ પડે એમ. હા હા, તો આ પાંચસો નોટ આવી છે. વાહ ગાંધી બાપુ વાહ, થોડાક દિવસ હો, કારણ કે રેટીઓ તો લઈ ગયા, નોટમાં લઈ જવાના. હમણાં એક કોંગ્રેસ વાળા ભાઈ આવ્યા મારી પાસે, મને કે માયાભાઈ બહુ મહેનત કરીએ છીએ છતાં કેમ અમારે કાંઈ વિકાસ નથી થતો? મેં કીધું તમારે જે અંદર તમારા પંજાબમાં જે રેખા છે ને કોઈક જ્યોતિષને સંભળાવીને એમાં ફેરફાર કરાવો. અત્યારે જે રેખા છે એ પરાજયની જ છે. અને મોદી બાપુ બેઠા ત્યાં સુધી તમે આમ તો ખોટા. મેં કીધું ઊભા જ રહ્યો ખર્ચો કરવા. હમણાં મેં કીધું આમ પેન્ટિંગમાં રાખો બધું. એટલે હું વાત કરતા હતા આપણે? એ ભાગમાં બે જા, નહીં નહીં બે જા, તમે ઊભો થઈને માના હમ જવાય નહીં કીધું ને ભાઈ, નો બેસ ને. હું વાત કરતો હતો, પ્રોગ્રામ એનો હાલતો હતો.
એ તો મળી એટલે મૂકી, બાકી આની પેલા શું હતું?
ઘરે જવાનો પાટાવાળો પાટા રોડ.
એમ તો એને અહીંયા હોય બધું. એટલે એ ભાઈનો ફોન આવ્યો. હા, નહીં કે આપણે શું પૂછવું પડે, નહીંતર આપણે એમ થાય કે હારે રહેવાવાળા બરાબર છે કે નહીં, હા હી હી કરીને નથી વયા જતા ને એમ. ના ના, એને પ્રોગ્રામ તો સાંભળે છે, નહીં હારે રોજ રહેતા હોય ને એને કંઈ બહુ આપણું ન હોય. હા, એના રોજ ના રહેવા, અમે રોજ હારે જ હોય બધા. બહુ નજીક ન રહેવું, મહાપુરુષોની બહુ નજીક ન રહેવું, દૂર રહેશો તો મજા આવે છે. આપણે મંદિરથી અમુક અંતરે જ દર્શન શું કામ રાખીએ છીએ? હે, કારણ કે અમુક મજા છે દૂર રહેવામાં. તમારે આખે આખા દર્શન કરવા હોય તો થોડુંક અંતરથી તમને આખા દેખાય. તમે હાવ અહીંયા ટેજની હેઠે બેસી જાઓ પડખે તો કોઈ નહીં દેખાય. અંતર જરૂરી છે. મીઠું બિન સાંભળી હરણ તું ન દોડી જાજે, ત્રાપજગર આપણા ત્રાપજના. મીઠું બિન સાંભળી હરણ તું ન દોડી જાજે, વિંધાવું બાણથી પડશે, મજા છે દૂર રહેવામાં. કમળ સૂર્યના કિરણથી ખીલી શકે, બાકી સૂર્ય પાસે ગયું જ બળી જાય. ગાયના આસળમાં જ ઈતળી ચોટી હોય, પણ એ લોહી જ પી શકે, દૂધની નજીક હોવા છતાંય દૂધ પ્રાપ્ત ન કરી શકે. અમુક પડખે સ્વામીજી લોહી પીવા વાળા જ બેઠા હોય, હા, પણ અમારા એ નથી. અમારે એને એને એ પ્રોગ્રામ સાંભળે. મને કીધું, મને કે અમારે મારા ગામથી જ આપણે અંદર જવાનું છે, એ ગામ તમને જડે ન જડે એની કરતાં તમે મારા ઘરે જ આવી જજો, મકાન મોટું છે, તમે આવી ગયેલા છો, એટલે ફ્રેશ બ્રેશ થઈ નાહી ધોઈને અહીંથી પછી હું તમારી સાથે આવી, આપણે પ્રોગ્રામમાં જશું. એટલે એમ ફાઇનલ કર્યું ને એને ઘરે ગયા. એના ઘરે હું ઘણા સમય પછી ગયેલો, છોકરો ઘણો મોટો થઈ ગયેલો, અને હું ફ્રેશ થઈને બેઠો, ચા પીતો હતો. ઓલા ભાઈએ મને કીધું, મને કે માયા ભાઈ પાંચ મિનિટમાં હું તૈયાર થઈ આવું. એ તૈયાર થવા ગયો, એનો છોકરો અને અમે બે, અને મોકો મળ્યો માયા આયરને. હવે નક્કી નહોતું થતું છોકરાને મોકો મળ્યો કે મને મોકો મળ્યો. છોકરો એવી રીતે કાંઈક ભાઈ મારે સામું જોતો હતો. હા, એટલે મેં કીધું અહીંયા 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 ને બેટા નીચે આવું કીધું ને નથી ઓળખતો? ઓળખું ને તમને તો ઓળખો, ટીવીમાં જો મજા આવે. હં, હું નામ? માયાભાઈ ચવો. હા, એટલે મેં કીધું તો બરાબર. હું તો પછી આવી ને કાંઈ નહીં, તમારા પ્રોગ્રામમાં મજા આવે, પણ તમે હાવ થોથ છો. હું ઠોઠ? મેં કે હા, મારા પપ્પા કહેતા હતા માયા આયર ભીન્યા જ નથી, અભન મર્યો.
અરે મેં મર્યો ન્યા સુધી કાંઈ નથી આવડતું. મારા બાપા કહેતા હતા તમને કાંઈ નથી આવડતું. અરે મેં કીધું હોય બેટા કાંઈ નહીં, મારા બાપા કહેતા હતા એકથી પતાના એકદાય નથી આવડતા ને એ બી ચીલી તો બિલકુલ નથી આવડતી. અરે મેં કીધું લાઈવ લાઈવ લખી દઉં, લાઈવ તો દફતરનો ઘા કે લખી જાય લ્યો, નોટબુક ને પેન આપીને મેં વળી એકથી હોના એકડા લખી નાખી. હા, અને એ બી સીડી લખી નાખી, એથી ઝેડ સુધી હું જોઈ લેતા બેઠા બેઠા કે માલું લેચન થઈ ગયું. પણ દીકરા મહેમાન પાસે લેશન કઢવી લેતા હોય. એટલે બાળક ભગવાન છે. બાળક સાથે બહુ એક ભાઈએ પતિ પત્ની બે બેઠેલા. મેં પહેલા કીધું ને તમને કે આપણે જે જગ્યાએ જવું ત્યાં પરફેક્ટ જવું. સંતો પાસે જવું તો એ જ રીતે, કોઈના દીકરાના લગ્નમાં જવું તો એવી તૈયારીમાં, ત્યાં ભૂલ કાઢવા ન જવું. એને એને એની બુદ્ધિ પ્રમાણે પ્રસંગ કર્યો છે. તમારે ઘરે પ્રસંગ કરો ત્યારે તમારી બુદ્ધિ પ્રમાણે કરજો, કાંઈ તમને જે ગોઠે એવું જ બધે હોય એવું ન સ્વીકારી લેવું. જ્યાં જવું ત્યાં પરફેક્ટ. તેમાં આ બે પતિ પત્ની બેઠેલા અને હમણાં કયું નવું ફિલ્મ આવ્યું? તારા છોકરાને ખબર ના, તમને ખબર ના.
હવે આપણે નો હાથે ખબર ન કાઢ્યો, છોકરા રાખે.
કેવું આવ્યું? દંગલ. હે, દંગલ.